ભારતના મહાન રાજવી, સંસ્કૃતિ અને ધર્મના રક્ષક રાણે રાય, રાવ રાય, હલ ગુરુ, શૈલ ગુરુ, દાન ગુરુ, છાપ ગુરુ, નરપતિ, અભિનવ ભૃતાચાર્ય, પરપતિ, ગજપતિ, અશ્વપતિ, હિન્દુ સુલતાન, નંદિકેશ્વર, આદિ વરાહ, પરમ ભાગવત, વીર યોદ્ધા રાણા કુંભાને આજે આપણે વંદન કરીએ. એમ કહેવાય છે કે માતા સૌભાગ્ય દેવીની કુખે નવ મહિના પૂરા થયા છતાં જન્મ ન થવાથી ઢોલ નગારા વગાડી એકસો એક પાણી ભરેલા માટીના કુંભ ઘડા ફૂટતાની સાથે જ કુંભા રાણાનો જન્મ થયેલ. મહારાણા કુંભાનું નામ ભારતીય ઇતિહાસમાં શિરમોર છે. ચૌદમી સદીની શરૂઆત થવાની તૈયારી હતી. એ સમયે મેવાડમાં રાણા લાખાનું શાસન હતું. તેમના વિવાહ મારવાડના રાઠોડ રાણી હંસાબાઈ સાથે થયેલા. લગ્નના થોડા સમયમાં જ રાણા લાખાનું અવસાન થયું. પિતાના મૃત્યુ પછી મેવાડની ધરતી ઉપર રાણા મોકલનું રાજ તિલક કરવામાં આવ્યું. મોકલની બાળ વય હોવાથી માતા હંસાબાઈએ પોતાના ભાઈ રણમલને મેવાડની રાજસત્તા સંભાળવા મારવાડથી બોલાવ્યા. બહેનના સમાચાર મળતા જ રણમલ પોતાના રાઠોડ સરદારોની સાથે મારવાડથી મેવાડ પહોંચ્યા. મેવાડ આવતાની સાથે જ મેવાડના જૂના સરદારોને હટાવીને તેમની જગ્યાએ રાઠોડ સરદારોની નિયુક્તિ કરી. ચૌદસો તેત્રીસની આસપાસ રાણા મોકલ હિન્દુ પાતશાહીની સ્થાપના કરવા લાવ લશ્કર સાથે ચાલી નીકળ્યા. ત્યારે રાણા મોકલસિંહના દાદા રાણા લક્ષ્યસિંહના દાસી પુત્ર ચાચા અને મેરાએ મળીને રાણા મોકલની હત્યા કરી નાખી. આ હત્યાના સમાચાર મેવાડ પહોંચતા જ બધા જ સરદારોએ તલવારો તાણી અને ઓચિંતા જ મહેલમાં એક વીર બાળકે પ્રવેશ કર્યો અને મેવાડના રાજ સિંહાસન પાસે જઈને પોતાની તલવાર કાઢીને રાજગાદી ઉપર મૂકી દીધી અને કુંવર કુંભકર્ણ બોલ્યા, હું કુંવર કુંભકર્ણ આજથી મેવાડનો રાણા છું, પરંતુ જો કોઈને કાંઈ આપત્તિ હોય તો મારી આ તલવારને રાજગાદી ઉપરથી હટાવી દેખાડે. પરંતુ એવી હિંમત એકેય સરદારે કરી નહીં, કારણ કે વીર બાળક બીજું કોઈ નહીં પણ રાણા મોકલના પુત્ર rana kumbha હતા. આમ પિતાના અવસાન પછી ચૌદસો તેત્રીસમાં રાણા કુંભાનું મેવાડની રાજગાદી ઉપર રાજ તિલક કરવામાં આવ્યું. માત્ર સોળ વર્ષની ઉંમરમાં જ rana kumbha મેવાડના રાજા બન્યા. રાણા કુંભાએ પિતાના હત્યારાના ટુકડે ટુકડા કરી નાખ્યા. મેવાડ પર કબજો કરવાની નિયત રાખવાવાળા રણમલને રસ્તામાંથી હટાવી મારવાડ કબજે કરી લીધું. માળવાના સુલતાનને યુદ્ધના મેદાનમાં પાંચ વખત પરાજય આપી ચિત્તોડમાં કેદ કરવામાં આવ્યો. ગુજરાતના શાહોની સંયુક્ત સેનાને હરાવી પાછા ફરવા મજબૂર કરી દીધી. મહાયોદ્ધા મહારાણા કુંભાએ નાગોર, અજમેર, ડુંગરપુર, માળવા, આમેર, આબુ અને રણથંભોર પર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો. એમ કહેવાય છે કે મહારાણા કુંભાને સોળસો રાણીઓ હતા. કોઈ કહે છે કે બસો રાણીઓ હતા. rana kumbha વેદ, પુરાણ અને શાસ્ત્રોના જ્ઞાતા હતા, વિદ્વાન હતા. શાસ્ત્રાર્થ, સંગીત, નાટક અને સાહિત્યની પરિષદો પોતાના રાજ્યમાં ભરતા અને સાહિત્ય, સંગીત અને કલાના ગ્રંથોની રચના પણ કરતા. આમ દરેક ક્ષેત્રમાં મેવાડની જાહો જલાલી હતી. મહારાણા કુંભા પરમ શિવ ભક્ત હતા. અનેક શિવાલયોનું નિર્માણ કરાયું. મેવાડમાં બત્રીસ દુર્ગોનું નિર્માણ કર્યું. મહારાણા કુંભાનો વીરતા ભર્યો ઇતિહાસ જોઈએ તો સોળ વર્ષની ઉંમરે ચૌદસો તેત્રીસમાં મેવાડની રાજગાદી પર આવતા જ રાણા કુંભાએ પિતાની હત્યાનો બદલો લેવાની પ્રતિજ્ઞા કરી અને એ ગર્જના સાથે જ ચાચા અને મેરા સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા. ઉત્તરની પહાડીઓ ઉપર રાણાએ જોરદાર હુમલો કરીને ચાચા અને મેરાની હત્યા કરી નાખી. એના પુત્રો ભાગીને મહમૂદ ખિલજીની શરણે જતા રહ્યા. રાણા કુંભાએ માળવાના સુલતાન મહેમૂદ ખિલજીને પત્ર લખ્યો કે મેવાડના શત્રુઓને મેવાડના હવાલે કરી દ્યો. સુલતાને જવાબ આપ્યો કે અમે મેવાડના નોકર નથી કે તમારા આદેશનું પાલન કરીએ, પણ મેવાડની સેનામાં તાકાત હોય તો આવીને લઈ જાય. આ જવાબ સાંભળીને સારંગપુરના મેદાનમાં રાણા અને મહેમૂદ ખિલજી વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. માત્ર છ કલાકમાં જ માળવાની સેનાને નેસ્ત નાબૂદ કરી નાખી. સુલતાનની હાર ભાળી ગયેલા અક્કા અને મહિપા નામના બંને પુત્રોએ પાઘડી ઉતારી રાણા કુંભાના ચરણોમાં રાખી અને માફી માગવા લાગ્યા. રાણા કુંભાએ બંનેને માફી આપી, પણ સુલતાન મહેમૂદને કેદ કરીને ચિત્તોડ લાવવામાં આવ્યો. છ મહિના કેદમાં રાખીને હરજાના જઈને છોડી મૂકવામાં આવ્યો.
રાણા કુંભાએ આ યુદ્ધમાં મંદસોર, ગાગરોન, સારંગપુરના કિલ્લાઓ જીતીને પોતાના સરદારોની નિયુક્તિ કરી. માળવા જીત્યા બાદ ચિત્તોડમાં ભવ્ય વિજય સ્તંભનું નિર્માણ કર્યું. rana kumbha વિચાર કરે છે કે રાયમલ રાઠોડ મેવાડમાં પોતાનો પ્રભાવ જમાવવાની તૈયારી કરી રહ્યો હતો. એણે મેવાડમાં રાઠોડ સરદારોને મોટા મોટા પદ ઉપર બેસાડી દીધા હતા. રાણા કુંભાએ મનમાં નિશ્ચય કરી લીધો કે રણમલને મેવાડમાંથી હાંકી કાઢવો છે. કુંભા રાણાએ આદેશ જારી કરીને મેવાડના જૂના સરદારોને પોતાના પદ ઉપર પુનઃ બેસાડી દીધા. રાણાએ રણમલની સામે એક મોરચો માંડી ચક્રવ્યૂહ રચ્યો. અંતમાં ઝેરી શરાબ પીવાથી રણમલની હત્યા થઈ ગઈ. રણમલના અવસાન બાદ તેનો પુત્ર મારવાડના સરદારોને લઈને મારવાડ તરફ ભાગ્યો. એ ભાગી રહેલી સેનાની પાછળ મેવાડની સેના તૂટી પડી અને અંતમાં મેવાડની સેનાએ મંડોર જીતી લીધું. હવે સંપૂર્ણ મારવાડ રાણાની છત્રછાયા હેઠળ આવી ગયું. પણ થોડા સમય પછી રાણા કુંભાના દાદી હંસાબાઈએ સમાધાન કરાવી મારવાડ રાજ્ય રાવ જોધાજીને સુપ્રત કરાયું, જેને આવલ બાવલની સંધિ કહે છે. ત્યારબાદ રાવ જોધાએ પોતાની પુત્રી શૃંગાર દેવીના વિવાહ રાણા કુંભાના પુત્ર રાયમલ સાથે કર્યા. આમ રાણા કુંભાએ રણમલને રસ્તામાંથી હટાવી સંપૂર્ણ સત્તા પોતાના હાથમાં લઈ લીધી અને રાણા કુંભાએ દિગ્વિજયનો શંખ ફૂંક્યો. લાવ લશ્કર સાથે બુંદી રાજ્ય ઉપર ચડાઈ કરી. જહાજપુરના મેદાનમાં બંને સેના વચ્ચે ભીષણ યુદ્ધ થયું. રાણાના વિશાળ સૈન્ય સામે બુંદીના રાજાએ શરણાગતિ સ્વીકારી. આમ બિજોલિયા, માંડલગઢ, જહાજપુર અને પૂર્વ પટ્ટામાં રાણાનો કીર્તિ ધ્વજ લહેરાવા લાગ્યો. બીજી તરફ એક સૈન્ય ટુકડીને સિરોહી તરફ રવાના કરી, કારણ કે સિરોહીના રાજાએ રાણા મોકલના અવસાન પછી મેવાડના ઘણા કિલ્લા ઉપર અધિકાર જમાવ્યો હતો. આમ એ સૈન્ય ટુકડીએ આબુ, સિરોહી અને દક્ષિણ ભાગ ઉપર કબજો કરી લીધો. આ બાજુ રાણા કુંભાએ ડુંગરપુર, રણથંભોર પણ જીતી લીધું. આમ રાણા કુંભાએ પોતાના પૂર્વજોનું જ્યાં શાસન હતું એ બધા રાજ્યો જીતી લીધા. મહારાણા કુંભાને હિન્દુ સુલતાનની પદવી આપવામાં આવી. rana kumbha દિગ્વિજયમાં લડાઈઓ લડી રહ્યા હતા. એ સમયે માળવાના સુલતાન મહેમૂદ ખિલજીએ એક વખત ફરીથી ગાંગરોન ઉપર આક્રમણ કર્યું. ભાણેજ પાલણસિંહને હરાવી ગાંગરોન પર એણે કબજો કરી લીધો. પાલણસિંહની હારના સમાચાર મળતા જ કુંભા રાણાએ સેના સાથે ચડાઈ કરી ગાંગરોન પાછું જીતી લીધું અને મહેમૂદના સરદારોને પકડીને કેદમાં પૂરી દીધા. મહેમૂદ ખિલજીએ હવે ગુજરાતના સુબા સાથે મળીને રાણા કુંભાને ઘેરવાની તૈયારી કરી. એ સમયે ગુજરાતમાં કુતુબ શાહનું શાસન હતું. મહેમૂદે ગુજરાતના સુલતાનને પત્ર લખ્યો કે મેવાડની સત્તા ઉપર એક એવો રાણા બેઠો છે કે જેણે આપણા સામ્રાજ્યને બહુ જ નુકસાન પહોંચાડ્યું છે, પરંતુ જો જલ્દી એને કાબૂમાં કરવામાં નહીં આવે તો એક દિવસ માળવા જીતીને આપણા સંપૂર્ણ સામ્રાજ્યને ખતમ કરી નાખશે. ગુજરાતના સુલતાને સમાચાર મોકલાવ્યા કે આપણે બંને બાજુથી ઘેરીને મેવાડ ઉપર હુમલો કરીશું અને મેવાડ પર કબજો કરીશું. આ સંધિને ચાંપાનેરની સંધિ કહેવામાં આવે છે. આ સંધિ મુજબ કુતુબશાહ પોતાની વિશાળ સેના લઈને આબુ જીતીને મેવાડ પર આક્રમણ કરવા આગળ વધે છે. બીજી તરફ મહેમૂદની સેના ગાંગરોન બાજુથી મેવાડ તરફ આક્રમણ કરવા આગળ વધે છે. આબુના સરદારે મેવાડ જઈને રાણા કુંભાને કહ્યું કે ગુજરાત તરફથી આવેલી વિશાળ સેનાએ આપણા કિલ્લા પરથી કેસરી ધ્વજ હટાવી દીધો છે. ત્યાં અચાનક એવા જ સમાચાર ગાંગરોનથી પણ આવ્યા. મહારાણા કુંભાએ યુદ્ધનું રણશીંગું ફૂંક્યું અને બદનોરના મેદાનમાં ભીષણ યુદ્ધ થયું. ચાર રાજ્યોની વિશાળ સેનાએ મળીને મેવાડ રાજ્યના કેસરી ધ્વજને આકાશમાંથી ઉતારી નીચે ફેંકી દીધો. આ જોઈને મેવાડી સેના હર હર મહાદેવના નાદ સાથે કાળ બનીને યુદ્ધના મેદાનમાં ઉતરી પડી. હર હર મહાદેવના નાદ સાથે rana kumbha શત્રુ સેના ઉપર બાકાજીક બોલાવે છે. થોડા જ સમયમાં શત્રુ સેના પાછી પડવા લાગી. આ યુદ્ધમાં રાણા કુંભાનો વિજય થયો. સમગ્ર ભારતમાં રાણા કુંભાનો જય જયકાર થવા લાગ્યો. એ યુદ્ધ પછી રાણા કુંભાએ નાગોર અને અજમેર પણ જીતી લીધું. આવા ભયંકર યુદ્ધોમાં કોઈએ રાણા સાથે સીધી ટક્કર લીધી નથી. આમ નાગોર, ખંડેલા, આમેર, રણથંભોર, ડુંગરપુર, સિંહરે, માલવા, ગુજરાત અને દિલ્હીના અમુક ભૂભાગ જીતી લઈને મેવાડને મહારાજ્ય બનાવી દીધું. અનેક દુર્ગો, મંદિરો અને તળાવોનું નિર્માણ કર્યું. ચિત્તોડગઢને સુસંસ્કૃત રાજ્ય બનાવ્યું. બસંતપુરને પુનઃ વસાવી એકલિંગજીની સ્થાપના કરી. ચિત્તોડ દુર્ગમાં કુંભશ્યામ ભગવાન વિષ્ણુના મંદિરનું નિર્માણ કર્યું. કુંભલગઢ, અચલગઢ, મચાન દુર્ગ, બસંતગઢ જેવા બત્રીસ દુર્ગો બંધાવ્યા. રણકપુરમાં જૈન મંદિરોનું નિર્માણ કર્યું. સંગીતના અનેક ગ્રંથોની રચના કરી. ચંડી શતક અને ગીત ગોવિંદ જેવા ગ્રંથોનું ભાષાંતર કરી લોકભોગ્ય બનાવ્યા. વીણાવાદન અને નાટ્યશાસ્ત્રમાં પણ તેઓ પારંગત હતા. રત્નકોશ, રસિકપ્રિયા, સંગીત મીમાંસા, સંગીત રાજ, સુદ પ્રબંધન જેવા ગ્રંથોની રચના કરી. કીર્તિ સ્તંભો ઉપર ગ્રંથ લખ્યો. અનેક પ્રાચીન ગ્રંથોનું પુનઃ સ્થાપન કર્યું. આમ સનાતન સંસ્કૃતિ અને ધર્મની ધજા પતાકા લહેરાવી ધર્મ અને સંસ્કૃતિના રક્ષક વીર યોદ્ધા પરમ ભાગવત મહારાણા કુંભાને આજે આપણે વંદન કરીએ.